તો TIK TOK સ્ટાર કીર્તિ પટેલની ધરપકડ બાદ suratની કપોદરા પોલીસમાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે. પર્વત પાટિયા વિસ્તારમાં રહેતા એક દંપતીએ પોલીસ કમિશનર અને કલેક્ટરને અરજી કરીને પોતાના ફ્લેટની પરત મેળવવા માંગણી કરી છે. દંપતીએ જણાવ્યું હતું કે 2016માં પર્વત પાટિયા નજીક દર્શન વાટિકા સોસાયટીમાં 203 નંબરનો ફ્લેટ મંજુલાબેન પટેલના નામે લીધો હતો, જે કીર્તિ પટેલને માસિક 9,500 અને 30,000 ડિપોઝિટ લઈ ભાડે પેટે આપ્યો હતો. આ ફ્લેટની મૂલ્ય હાલની કિંમત 20 લાખથી વધુ થઈ ચૂકી છે. કીર્તિ પટેલે ફેમસ બન્યા પછી તેને ફ્લેટ ખાલી કરવા આનાકાની કરી હતી અને છેલ્લા 6 વર્ષથી ત્યાં કબજો કરી બેઠી છે. દંપતીએ બે હાથ જોડીને તંત્રને અપીલ કરી છે કે અમને અમારો ફ્લેટ પાછો અપાવો. આ સમગ્ર મામલો પોલીસને ધ્યાને આવતા પોલીસે આ બાબતે વધુ તપાસ પણ હાથ ધરી છે.
માનનીય શ્રી surat શહેરના કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, અમે તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારો ફ્લેટ જે કીર્તિ પટેલ ટિકટોકવાળી છે એને 6 વર્ષથી કબજો કર્યો છે અને ખાલી પણ નથી કરતી અને ભાડું પણ નથી આપ્યું નથી અને ઉપરથી દાદાગીરી કરે છે. તો અમારો આજે એનો 2 લાખ 2 કરોડની ખંડણીમાં એનો પકડીને suratમાં લાવ્યા છે અને જેલમાં પૂરી છે. તો હવે આજે અમારો એ પણ ફ્લેટનો જે એ કેસ અમારો તમે સોલ્વ કરવા માટે વિનંતી. અને અમે જ્યારે જ્યારે ફ્લેટ ઉપર મળવા જતા ને ત્યારે ત્યારે એ દાદાગીરી કરતી અને સનો તમારો ફ્લેટને એમ બધું બોલતી.
માનનીય સાહેબને જણાવવાનું કે એના આજુબાજુવાળા લોકો પણ પરેશાન છે અને અમે બી, અમારું કુટુંબ બી એના ત્રાસથી પરેશાન છીએ. તો એ સાહેબ અમને કોઈ પણ હિસાબે એ ફ્લેટ ખાલી કરાવી આપવા વિનંતી. એ ફ્લેટના કાગળ ટોટલી દસ્તાવેજથી મોડી અને ટોટલી ડોક્યુમેન્ટ મારા નામના જ છે અને બધા ગવર્મેન્ટ દસ્તાવેજ છે, ડોક્યુમેન્ટ બધા મારા નામના જ છે. માનનીય સાહેબોને સર્વેને મારી વિનંતી છે કે એ બેંકના હપ્તા પણ હું ભરું છું અને બેંક ટોટલી દસ્તાવેજથી મોડીને ટોટલી કાગળિયા મારા નામ, મારા વાઈફના નામના છે, તો અમારા નામના છે, છતાં પણ એ દાદાગીરી કરી અને એ ફ્લેટ પચાવી પાડવા માગે છે. તો ગુજરાતના મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી તથા કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને મારી વિનંતી છે કે અમારો ફ્લેટ ખાલી કરી આપવા અને એમને ન્યાય આપવા માટે વિનંતી. એટલું અમારી અરજી સ્વીકાર કરશો.
वो अर्जी ऐसी है कि इसमें एक ओल्ड एज कपल है, उनमें उनका जमीन को, मतलब उनका जो मकान है उनको हड़पने की मतलब साजिश की है, ऐसा करके हमारे पास एक फरियाद है। We are not, हम ऐसा नहीं बोल रहे हैं कि सामने कीर्ति पटेल is guilty और ये काम हमारा नहीं है, ये काम ऑनरेबल कोर्ट का है, बट हम इसमें तपास करने के लिए हम इसमें स्टेटमेंट रिकॉर्ड करेंगे और आगे कार्रवाई करेंगे।